દાઉદ ઇબ્રાહિમનો જાની દુશ્મન અને દિલ્હીની તિહાડ જેલમાં બંધ અંડરવર્લ્ડ ડોન છોટા રાજનની તાજેતરની તસવીરો સામે આવી રહી છે. ભારતીય ગુપ્તચર એજન્સીઓએ વર્ષ 2015માં છોટા રાજનને વિદેશમાંથી પકડ્યો હતો. ત્યારબાદ તેને ભારત લવાયો હતો, જેથી વર્ષ 2015 બાદ તેની પ્રથમ તસવીર સામે આવી છે. છોટા રાજનની જે બે તસવીરો સામે આવી છે તેમાંથી એક All India Institute of Medical સાયન્સની છે અને બીજી તસવીર એમ્બ્યુલન્સ વાનની છે. મહત્વનું છે કે અગાઉ એવા અહેવાલો સામે આવ્યા હતા કે અંડરવર્લ્ડ ડોન છોટા રાજનનું કોરોનાથી મોત થયું. હાલ તે દિલ્હીની તિહાડ જેલ નંબર 2માં બંધ છે. જેલ નંબર 2માં દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલ પણ બંધ છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.